નવી સિવિલ હોસ્પિટલમાં અંગદાતાઓની સ્મૃતિમાં નવનિર્મિત અમર કક્ષ ને ખુલ્લો મૂકતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ. અંગદાતાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરતું દક્ષિણ ગુજરાતનું પ્રથમ મેમોરિયલ. નવી સિવિલમાં 67 અંગદાન થકી 250મી વધુ જરૂરિયાતમંદ વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે. નવી સિવિલના કિડની બિલ્ડિંગમાં નિર્મિત અમર કક્ષ ભવિષ્યમાં અનેક લોકોને અંગદાનની પ્રેરણા આપશે. નવી સિવિલથી અત્યાર સુધીમાં 67 સફળ અંગદાન થકી 250મી વધુ જરૂરિયાતમંદ દર્દીઓને જીવનદાન મળ્યું છે. આજે અષાઢી બીજના પાવન પર્વે વધુ એક વ્યક્તિનું અંગદાન મળ્યું છે. ગુજરાતમાં અંગદાનની જાગૃતિ આવતા હવે ગુજરાતના જરૂરિયાતમંદ દર્દીઓને રાજ્યમાંથી વધુ સરળતાથી અંગો ઉપલબ્ધ થઈ રહ્યા છે. વધુમાં મંત્રીશ્રીએ કહ્યું કે ભવિષ્યમાં બ્રેઇનડેડ થતા દર્દીઓના સ્વજનો, પરિવારજનોને અંગદાનની સમજ આપતી વેળાએ આ કક્ષ તેમના માનસપટલ પર સકારાત્મક અસરો ઊભી કરશે. તંત્રને અંગદાતા અને તેમના પરિવારજનોને સન્માન આપવા માટે અમર કક્ષ ઊભું કરવા બદલ અભિનંદન આપ્યા હતા. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપદાદા દેશમુખે કહ્યું હતું કે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સુરત સિવિલ હોસ્પિટલ ખાતે સૌપ્રથમ અમર કક્ષનું નિર્માણ કરવામાં આવ્યું છે. એક રીતે વ્યક્તિ મૃત્યુ પામીને પણ અંગદાન થકી કેટલાય લોકોને નવજીવન બક્ષીને તેના શરીરમાં વસે છે. આમ તે મૃત્યુ પામીને પણ આ રીતે અંગદાન વડે અમર થઈ જતો હોવાથી તેને યાદ કરવા માટે આ કક્ષને અમર કક્ષનું નામ આપવામાં આવ્યું હોવાનું શ્રી દેશમુખે ઉમેર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, શહેર સંગઠન પ્રમુખ પરેશ પટેલ, તબીબી અધિક્ષક doctor Dharitri Parmar, plastic surgeon doctor Nilesh Kachhadiya, nursing કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા, આરએમઓ ડોક્ટર કેતન નાયક, ટીબી અને ચેસ્ટ વિભાગના વડા ડોક્ટર પારુલ વડગામા, કોર્પોરેટરો દિનેશ રાજપુરોહિત અને અમિતસિંહ રાજપૂત, પૂર્વ શહેર સંગઠન પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, ન્યુરો સર્જનની ટીમ, નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટસ, તબીબી અને નર્સિંગ સ્ટાફ, સ્વયંસેવકો, ઓર્ગન ડોનેશનના કાઉન્સેલરો, નર્સિંગ એસોની ટીમના સભ્યો, અંગદાતાઓના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Surat.